અલ્યા, હવે મગજમાં આવ્યું છે, ખેતરમાં ઓટો મારવો છે. ભાઈજો મારે દાંતો રહ્યો છે, તો ચાર દાડા થઈ ગયા છે ને ઘઉં પાયા વગર પડ્યા છે ને ભાઈજો મારે ત્યાં ગોતવો પડશે. મેં કે ખેતરમાં મારે બળીને ઘઉં તો તુહાડી વાળી આપણા તુહાડી મારે ખેતરમાં ઓટો મારવા દે અને કરું પછી હું દલાન ફોન તો ચેકથી હારો મને ભાઈજો લઈ આલે, નકર નહીં સેટિંગ આવે. મને હવે બધું ઓગમાતું નથી. કોમ કોમ છે ઘણો અને વીસ વીઘા જમીન વાઈ છે. આ હવે આ મુક કહેતો એ જ છે ને, ઉધી ભળો આ નીકળી છે, લીધ નીકળી છે અને હું બીજું પણ ઓલાવા મોડી છે. ભાઈજો તો મારે લાવવો જ પડશે. આ તો મને તો ખાવાય નહીં ભાવે હોદનું તો. ઘઉં પણ એક નંબર નીકળ્યા હતા અને જેવા કરીને મેલ્યા છે. મને તો આવો ખબર હોત તો આ પૈસાનું પહેલથી જ ના રાખોત. તો ધુહાડી મેલ્યું, ધુહાડી બાજુ કોઈ રાખ્યું જ નથી. હે તો હવે એમ તો દલાન ફોન કરું, ચેક વળી એને ઘણો ફરે છે, કદાચ ચેક ભાઈજો સારો હોય ને તો લઈ આલે. પણ દલાનો નંબર છે કેટલે પડ્યો આ રહ્યો, ઉપાડતું નથી ના તો. હલો,
હા હરખાભાઈ,
કોણ દલો બોલે?
હવે
હું શું કહેતો હતો, મારે તો ધોહાડા ફર્યા છે હું ખેતરમાં.
કોકો કેમ
ભાગ્યો દાંત તો અડદમાં મેલીને ઘઉં
ભાઈઓ રાત તો પાછી ગતું.
તો હું તો મારા રાહા તાળ વાળી તો હવે મારે ત્યાં ખારો ભાગ્યો એટલે આલો કે.
એ તો મને ખબર જ હતી, તમારા ભાઈને જે દાડો લાવ્યો ને એ દાડે મને તો ખબર હતી.
હે
હું જો ખેતરમાં તમારો ઓટો મારવા એ પોણી તો બધું વળી મેળતું હતું.
હા, એટલે આ તો હવે કેવું થાય ખબર છે, હવે ઘરનો હોય ને તો પછી વખોણા જ કે કોઈ ચિયો પેલું કરે કે મારે નથી હારો એવું તો કહેવરાય ના ને.
ના, એવું ના કહેવાય, પણ અમને તો ખબર હતી જ.
તમે કોન્ટેક્ટ કરી આલો, મારે ભાગ્ય લાવેલો ઘઉં હુકાઈને જોયા રહ્યા, મારે આ તો ઘણું વાયેલું છે, તો હું ઓગમું એમ મને હવે બનતું નથી.
એવું એમ મગન એક મસ્ત ભાગ્યો છે, તમને એ બે હતો,
એ તો બે છે, હવે અડદમાં સિઝન આવી છે વળી.
પણ ઉપર આવવો પડશે પેલો થોડો
હવે અમે છે ને ઉપાડે છે તમે.
થોડા ઘણો ઉપર આવતો હતો એમ ટકે એમ ઉપર આવે ને તો માણસ ટકે કોમ કરે સારું એમ.
હા,
એમ ચા પાણી આલવું પડશે એમ થોડું.
એટલે હા કે એના ઘરમાં ફોંચી ખાવાય નથી હાલ.
એમ તો સાહેબ આપણે હવે બહાર બીજે લાવવાનો હોય તો એને હવે ઘરે આવે એને ચા પાણીનો ખર્ચો તો આપણે આલવો પડે કે?
હા, અમાર શું મેઠું
હા, મરસા મેઠા આલવા પડે કે?
એ તો હું દુકાને કેવરાયું તો ચાલશે નહીં ને હાલ પૈસા તો મકાને પાછા ઘણા જ છે એટલે
હા, તો ચાલે. ઘણા બાજરી બીજી આલુ દાળી રોટલા કરીને ખાયા હતા.
એ તો સમજાય, બાજરી તો હાલ છે.
હા,
અને તો તમે કોન્ટેક્ટ કરી આલો મને હેડો તો
તો તમે અહીંયા આવો, તમે નકર પછી તમે આવો સાબરામાં
તો હું તો હવે હાલ ઘરે સમજું છું.
ઘરામાં તો આવો રે બસ એમ ઘરામાં
હા, તો આ ઘરે આવે હેડો.
હાલો, તો ઘરામાં હું આવો.
એ હા
આપણે બે ભેળા થઈ બસ ફોન કરો.
એ હા હા. હવે ઘરે જ ઉપરો ને ઘરે જઈને કદાચ દલો ભાઈ એવડા આવે ને તો વળી કદાચ પૈસાનું સેટિંગ થાય ને તો મેળ પડે ને કે મારું બેટું કાઠું છે હો.
હા, બેઠો થાચો. હવે ફોન કરું કે હું કુવા ઉપર જ છું, ઘેર હું થાચો તો ઘેર જાતો નથી, તું કુવે જ આવે રા. હેલો, તો હું હવે ઘેર નથી જાતો કે એટલે તમે હું કુવે આવ્યો રા, હું થાચી રહ્યો તો ફરી ફરી મેં તો કંટાળો આવ્યો હતો ખેતર ભાળીને.
હારો થાચા તમે કુએ બે, હું કુએ આવું હેડો.
લ્યો હા હેડો આવો, હું બેઠો કુવે. હા,
હવે હું જેફરાઈને ફોન કરું, એક મસ્ત હિયારો હશે ને તારે આવવું પડશે. ઉપાડે પી તો સારી વાત છે મારા વાલા. હા જેફરાઈ, હા શું કરો છો લ્યા? ટ્રેક્ટર સાફ કરો ચમ ટ્રેક્ટર? હો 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 હો. તો એક હવે મસ્ત હિયારો આવ્યો છે તમાર લાયક. એવું છે એમ? પૈસા મળતા જ નહીં ટ્રેક્ટર ઉપર? ચમ ઘર ધણી નથી હાલતો? ઉપાડે નથી હાલતો? આપણે એક મસ્ત ઉપાડવાળો માણસ છે, તમે અહીંયા આવજો, મો પાસે આવો ને આપણે બેને ગળો ગોઠવવાનો છે, પચાસ હજાર લેવાના છે હમલા માણસ પાસેથી. એ ગળા બરોબર ભરાઈને બેઠો છે, શું કે એને હિયારી નાહી ગયો છે હળદમાં મિલીને. હા તમે તાર આવી જ દો, આવો એ હિયારી બરોબર હડાયેલો બેઠો ગળા બરોબર. આપણે માગ છે એટલા પૈસા હાલ. તમે તારે એમ જ કહેવાનું મારે તો આટલો ઉપાડ આટલો ઢેવું નથી, રહેવું નથી. હા તમે આવો હડો.
આ પડ્યું એનું ટ્રેક્ટર ના ભાલ્યો હોય તો જહારા જેવું. ચાર દાડે સેલ લાગતો નથી, હાચી હાચીને મરી ગયા. હવે રાખો તો દલા ભાઈએ ફોન કર્યો, એ હિયારા રાખો. આ ધણીને બૂસ માર્યા, ડીઝલ ચેટલે વેચી માર્યા મેં તો. હવે હું કરું ફોન કે આ પડ્યો ટ્રેક્ટર તમારા. હેલો, આ પડ્યું તમારું ટ્રેક્ટર, હળગાવો બરો. હા, અરે હિયરો બિયરો નથી રાખો, મારે ટ્રેક્ટર નથી રાખો, ઢોરણ સોન ઉપર મરી જો ખબર પડે કોઈ? અરે ગત્તું નથી રાખો, હળગાવો હળી થોપો છો ના હોય તો. આ હેડ્યા. અરે નથી હિયાર રાખો, હું આજથી છૂટો. આ તમને કીધું ને મારા કોઈ હિયાર બિયારની જરૂર નથી, હું છૂટો છો. સારું હળો. આ પડ્યો એનો ચેહાડ, હવે શું કરવો છો? હળગાયો બીજો જોતો હેડ્યા બીજા હિયારી દલા ભાઈ રાશો ઈએ ઈએ દિન બૂસ મારવો છે. હવે દલા ભાઈએ કીધું ને ઈએ જ બૂસ મારવો છે. હું તો બૂસ હળગાયો, હળી સોંપી. હેડો હવે.
એટલે જેફરાઈ કેટલા રહી ગયા? હજી ના આયા જેફરાઈ? આ આયા જેફરાઈ આયા તો હા.
અરે દલા ભાઈ રામ રામ, શાંતિ?
જેફરાઈ હમરો ઠીક છે કે? હા હા
આવો મજા હો. સોંપી હળી પેલા તો સોંપી.
સોંપી કે બસ તારે આપણે છે ને હવે એક મસ્ત હિયારી છે, તમારે અહીંયા પાઇજો રહેવાનો છે.
હા હા, ભાજ્યો રહેવું જ પડે, શું કરો? પેલો મતો ગતું કોઈ હાલતો છે નહીં, ઢોરોનું કરી કરીને સોન ઉપડે મરી ગયો અને કોઈ હાલતો નહીં.
હા
ડીઝલ જેટલો વેચ્યું તમે લીધું, મેં લીધું, સોરી નાલ કર્યો કે
મને મને તમે નાલ કર્યો એવા હું આ બીજો મૂર્ખો એક મેં ગણીને લાવ્યો છે. તમારે અહીંયા છે ને પચાસ હજારથી લાખ રૂપિયા માગવાના છે, લાખ રૂપિયા.
હા એવું છે એમ?
એમાં છે ને એમાંથી અડધા અડધા મનની આલો સાલે મને કેટલા આવે ખબર?
હમ
પચીસ ટકા મને આલો, પચીસ ટકા.
પચીસ ટકા બે હજાર રૂપિયા તમારે હાલો, ચાર હજાર મોલો
હા ચાલી તમે લો, પણ બુસ એવા મારો તમારે એમ જ કહ્યું મને આટલા આલો જવું પેલો પેલો કોકડા બરોબર ફસાયેલો બેઠો હાલ માણસ.
એવું છે ને?
હા
હાડા તારે એવાનો જ બૂસ મારે, પેલા બૂસ મારી નાખો આપણા
બુસ મારો એનો બરોબર તે.
બરાબર. ડગલી કુટુંબી બરાબર નહીં.
હા ભલે ચેડે તો આપણે પાસે પહોંચી વળે. બરોબરનો બુસ મારવાનો છે એ અમારા મારા ખાસ દોસ્તાર છે.
એ એલા ભાઈ, હું શું કહું છું, હાથ કો હું કને તો આવો લાગ આવે ને, લાગ આવે જમી મારા નામે કરો ભરી.
હા હા હમ હા હા એ તો પછી કરાઈ લે તો શાંતિ રાખ, હાલથી હિંમત કર દે.
સારું સારું હારો.
હા આપણે છે ને હવે હું તમને ફોન કરું ને એટલે તમે આવજો.
હમ હમ હમ
એટલે હાલ તમે ઓમ નીકળો, હું એની પાસેથી અને ફોન કરો એટલે તમે આવજો.
હાડો તમે એક જગ્યાએ પૈસા માગો લઈને આવરો.
હા તમે પૈસા નહીં આવવાના.
હા
હા હા
લ્યા દલો તે ચારે ફોન કર્યો છે, દલો અધા આવ્યો નથી. મને સટપટ થાય છે, બે પાછા ઓલ્યા છે, મને વિશ્વાસ નથી આવતો. ના એમ તો આપ તો પાકા છે. ભલ ભલા મારે હું હિયારી રાતા રહ્યા, ભલ ભલા એક જ મેં અડાનથી આલી. હવે આ તો શું છે? આ બાજુ હેડો, હમણાં આવશે હવે હેડ્યા પ્રાશી. હા હા એ આવરા હાલા, હું તો વાટ દૂધીને થાચો તમારી તો.
હા હા હરખાજી, પણ હું તો ચારા ખેતરમાં કરતો હતો કે આ મકાઈ વાબી છે એટલે
હા પછી ઘેર આવવાનો, મેં તો રહેવાડી ક્ષેત્રમાં ક્ષેત્રમાં બેસી રહ્યો તો.
એવું એમ. હા પણ મારે પેલી મકાઈના ચારા કરતો હતો કે એટલે વાંચી પીધું
હા અને પછી તમે શું કર્યું?
આવે છે. મેં ફોન કરીને ભાઈ કીધું છે મને કે ભાઈ કાકા પાસે કે ફોન કરો તમે.
હા હા કન્ફર્મ કરી દઉં છું
હા બધું કમ્પ્લીટ કર્યું.
કમ્પ્લીટ.
તમારે શું બોલાવો ભાઈ?
અરે તો તમે છોકરા બોલાયા છે મેં.
હા એમ તો ફોન કરીને બોલાવો એને હું.
હા તો બોલાવો તરત જ બોલાવો, ફોન કરીને બોલાવો, મારે આ બધું નક્કી થાય ને
હા પણ થોડો ઉપાડી દે પાછો.
એ તો આ બધો જો હું હવે પાળા.
હા એમ. હા હા ના એ વાત તો આ તો બધું પાડીને પછી તમે માણસ જે બે હતો શું કે
હા અને એને શું કર્યો ના છે તો હું ગમે ઉતારે રખવરાયું.
હલો જફરાઈ. હા તો તમે આવો ને હેડો તમારું.
અદલાઈ આ હિયર એકદમ સાબત છે ને?
હા અરે સાબદ સાબદ બાવડો ભોળો માણસ છે હાવ, પણ હાવ ગરીબ માણસ છે આ તો.
હે ને કે હું તો છેતરાઈ ગયો આગળ. એમ ભોળો છે તો જોતું તેવું મળ્યું એમ તો એમ
હા ભોળો હાવ એવો એવો હતો. લા આવ્યો એ હા આવ્યો.
આયો
એટલે આ ખાટલા છેડા રાખો ને તમે તો.
હા અરે બાપડો હા ભોળો ગરીબ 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 ગરીબ.
આ છે હિયારી.
હું દેવા તેવા તમને હિયારી ના પટકાવો લ્યા.
એ વાત તમારી કેવી
હું માણસ રેડી નહીં હું દેવા.
એમ શું કાકા શું રામ રામ, મજા
હો ભાઈ રેડી છે તો.
પછી આ કુએ તો ભાજીએ તે ટ્રેક્ટર રાખતો અને ઢોરોનું કરતો, પણ કોઈ મારે ભાગીદાર કોઈ વગે હાલતા નહીં, કોઈ કોઈ ભાગ હિયારો છોડ્યો
હા એમાં તારો શેનો પ્રોબ્લેમ છે ભાઈ?
એ મારે ઉપર બીજો તો હાલતા ટાઈમસર જોતો એટલે
તું ઉપર પછી માટલો આડ આડ છો તું.
બાપડો ગરીબ તેને ખાવા ના જોવે.
કેટલો ઉપાડતો તો તારે?
મારે ગણો ને કે પચાસ હજાર જેવો જોવે.
પચાસ હજાર રૂપિયા ઉપાડ.
હા, પચાસ જેવો. હા, એટલો એટલો જોવે.
હું પણ ફસાવ હવે મારા મારા કંથી તમારા કંથી લેવા એને ના હાલવા. આ ખાવા સારું બાપડો ઓલા પેલા કંથી લાયા પૈસા.
એ તમારી કે એ તમારી ક્યાંય વાત સાચી છે, પણ એમને એમ તો હું પચાસ હજાર ચીવી રીતે આલું?
હા,
આગળ હું છેતરાઈ ગયો, તમને ખબર હતી મારે આ ધોનમાં ધૂળ પડી, તમને ખબર દેખાતી નથી. મારે કોક જમીન વગર હું પૈસા આલું નહીં.
પણ હવે જમીન તો કેમ કરશે?
તમને ઓળખું પણ હું તો હું નથી ઓળખતો ને.
આપણે જમીન જ થઈ તો બીજા કેમ કરશે જમીન? તમે કેમ કરો જમીન બોલો.
જમીન આપણે પેલા આગેવાનને કહો આવે તો કદાચ.
પેલા પદ્મઈન પદ્મઈન ફોન તમે કરો શું કહે છે?
હા, હું પદ્માઈને ફોન કરું તો પછી જમીન કરો અને કે તમે પૈસા આલો, ચમ કે મને કોઈ હવે ભરોસો આવતો નહીં ભાઈ, હું આગળ છેતરાઈ ગયો છું.
હા,
ના, તમારી વાત સાચી છે કાકા.
અને બાલ આ જલમના આવાથી
ના, હું તો આ તો મારે તો બાધા છે હાલ તો બાલની
બાધા
આ ઓકડી છે ને થઈ જાય.
એને બહેરાની બાધા છે, બચારાને બહેરું નથી,
પણ એમ
હાલ કુંવારો છે.
કુંવારો છે.
એટલે હું તો કીધું છોકરાવાળા છે
ના ના, કુંવારો બાધા છે ને બહેરાની.
બાધા લીધી રહી એટલે.
હા હા,
એમ. બીજું બધું એમ સુખ શાંતિ રેડી, તબિયત બીજી રેડી?
ના, બીજું રેડી કમ્પ્લીટ, મજા છે, પાવરફુલ.
પંદર વીઘા છે.
વી વીઘા છે ને તોય હું અગ્નિ બોલ્યું.
ઠખડા હવે મળ્યો જ છે તારે હિયારી, અને હિયારી મળ્યો તો બીજો ઘર ધણી.
આપ આપણે રેવા તેવા વહિયારી ના લઈએ આપણે.
તો હું કરું પદ્માન ફોન.
કરો પદ્મઈન ફોન કરો.
હેલો આગેવાન, થોડા કુવામાં આવશો? ના, બીજું એમ કોઈ નથી. આ પેલો મારે હિયારી જાતો રહ્યો તો ભાગ્યો હતી, બીજો દલેજી લઈ આલ્યો છે મને, તે પચાસ હજાર રૂપિયા માગે છે ઉપાડ, તે મારે તમને જમીન કરવા છે. ના ના ના, તમે નહીં ફસો, એ મને ખબર છે તમારે, તમે આગેવાન છો, તમને હું નહીં ફસાવો, ખાલી તમારે જમીન થવું છે. ના, બૂસ મારું તો નથી. અહ, તમે ફસાવો જ નહીં. હા રોડાવો. હા, ખાલી પચાસ હજાર જ. હા રો.
હવે ફોન તો આવ્યો છે જમીન હારું, પણ હવે પચાસ હજારનું જમીન તો થાવું છે જેમ. આ તો હવે ફસાવાળી વાત છે, તોય વળી છે તો ખરી, પણ એટલે રેડી માણસ પછી વાંધો નથી. હલો, બોલો બોલો. ના ના, હું આવો હમણાં કલાક અડધો કલાક જેવો થાય. મારે કોમ છે કે બીજું, એ તો કોમ પતાવીને આવું. સારું સારું સારું, એ હા.
પેલા આયા નહીં ને,
આવતા હશે હવે તો, ચક આવી ગયા છે આટલામાં જ હવે.
નકર કરો ફોન.
ના ના, હવે આવી ગયા છે આટલામાં જ.
આયા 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 આયા.
ઠીક છે,
આવો આવો, રામ રામ.
રામ રામ રામ
ઠીક હો?
બરાબર, રામ રામ.
રામ.
ઠીક છે, હા મજા.
ઠીક છે.
બેહો બેહો
હા,
બે બે બે
બેહો બેહો.
ઠીક છે ભાઈ, રામ રામ.
હા, મજા.
બે હા બેઠા અમે.
બે બે
શું કરો શકો તમે?
બીજું શાંતિ છે કે અમે ભાઈ?
શું કરો શકો
અમે તો બધા આ સુખ દુઃખની વાતો બસ, બીજું કોઈ નહીં.
ભાઈ? એટલે આ હું કોમમાં હતો થોડો, તો કીધું જવા દો ભાઈ, ફોન આવ્યો છે.
ના એટલે ફોન એટલે અમારા હિયરની વાત હતી એમ.
હા બોલો બોલો.
ઉપાડ માગતો તો ઓ પચાસ હજાર, એટલે પચાસ હજાર તો હું આ દલાલ ઓળખું, પણ હિયર તો ના ઓળખું કેમ કહું છું.
ઉપાડ પચાસ હજાર ગામના મોભી છે કે કોઈ વાંધો નથી કે
હા
પણ તો કીધું બે જણા પાસે ઠીક રે એમ, મારું કેવું એમ.
ના, આ વાત સારી છે. પણ આપણે આપણે કેવા માણસ કોમ્પ્યુટર દેવા તેવા છે નહીં.
આ એક ના બરોબર રેડી બરોબર ના હા
હા, આપણે દેવા તેવા માણસ કોઈ લઈને હાલે ના. હા, આપણે ગામમાં સાફ છે. હા,
સાચી વાત.
આ રહ્યો છે
આ માણસ કીધું લાવ્યો છે,
શેહુળિયું
કેમ છે હોળી ગયું એટલે ના
શેહુળિયા જેવું લાગે છે.
જરા ભાઈ સમજાવો થોડો, જાઉં કરો.
પણ તમે પહેલી વાર ભલે એટલે એમ કહો.
માથામાં ભાઈ કેમ આમ છે?
એ તો
બાધા
હમ
કે જલમ નો છે એમ તો કહેતો હતો કોક.
બાધા છે એને, બાધા છે, બહેરું નથી એટલે બાધા છે એને.
હમ બાધા છે. હો ના બરોબર બરોબર.
એ કીધું
ઓને પચાસ હજાર રૂપિયા આલવાના છે,
ચાલી ગયો.
પણ તમે વગર હું ના આલી કોને એટલે કહું છું.
હવે શું કરવો તો કહો, વાત કહો હડો, મેન મુદ્દાની વાત કરો.
તમારે રહેવાનું જમીનમાં રહેવાનું છે, પચાસ હજાર રૂપિયા ઓના બાબરિયાના આલવાના છે.
હવે હું એને પચાસ હજાર હાલવા જેમ જેમ આ તો મને લાગે છે કેવું ગુંડા જેવું તો હા એવું લાગે છે હાર્યું.
ચમ કેવું લાગે? ના જોડે ચમ જેલ ભોગવીને આવ્યો નહીં? પણ એ તો તમારું હું નાક ને કપાવા જેવું
પણ તો આ તો તમે મારા જ ના ભાડા કરાવશો.
ને કરાવો, હું એનાથી સળિયા દો છું.
હા
પચાસ હજાર હલરાવો તમે, બસમાં જમીન રહો અને પછી ઘઉં જેટલા વાળે એટલા વાળે વાળે ને પછી એમ તગડી મિલવાનું થાય.
હા તો બરોબર, તો બરોબર.
હા એવું છે તગડી મિલશે.
હા મોંથી વાવી તમે દોણા મત આવજો એને.
પેલા પેલા તો બાલ ભાળીને મુઈ યાટી ગયો તો માથાના ઓકડિયા,
હા એટલે આ ગુંડા જેવું લાગે છે.
મને એવું જ લાગ્યું. પણ અરે આલો હા હારા બળે છે ને
હમ હમ ના હિયારી લાયો કે નહીં?
દલે ભાઈ.
તો તો બરોબર છે, રેડી છે.
હા
અહીંયા લાયેલો તો રેડી છે મને,
ઈ લાયો હતો એની
તો તો બરોબર છે, રેડી છે.
આલો ને પ્રાતો પાર કરો તમે બસમાં સહી કરો ને પછી પાર માટે
હા તો હાલો, હા હા તો હાલો ભાડો. તો દલાભાઈને કહો તમે.
તો શું કરું?
તો તમે વાત બોધી હોય તો પૂરું કરો. હવે લાવો હેડો, આલો બધી વળી.
હમ તો લાવો રા હેડો, હું ઘરથી લીધા પડ્યા હો.
હા તો લાવો પચાસ હજાર. લાવ, હા લાવો.
આ પડ્યા ઘરમાં લાયેલા પૈસા તો.
શું બીજું કહો, તમારે શાંતિ છે કે શું શું વાય છે?
બસ લેર પોણી લાડુઆ. ઊન તો રાયડો રાયડો વાઢેરા છે, ઘઉં આયા છે.
હમ હમ લેનું પાણી લીધું કે નથી લીધું?
ના, ઊન તો બોરમાં પાણી હીસ બોલાવે, પણ માલિકની મહેરબાની છે, પાણી હબાડા બોલાવે છે ઊન.
ઊણ તો ઘણા પાણી લોટ. હા ઊણ તો ઘણા, ઊણ તો લહેરી ઘણી આવી ગઈ.
હા, ઊન તો લહેરે લહેરે લહેરીએ કરે નહીં છે.
હા લહેર ઉપર ઘણા ઘઉં વાપરવાનું લોટ, ધીરે ખૂબ વાપરવાનું.
હા, ઊન તો ખૂબ બવરાણા ખૂબ, પણ જીરે પણ ઊન સારું બગાડો ખૂબ થાય.
હા બે બે
આગેવાન આ પચાસ હજારની થેલી એમ એમ છે બરોબર.
હા બરોબર.
આ તમે પાસે જોમીન ભાઈ
હમ
હા, શું
તમે અને આગેવાન
હમ
આપણે બેઠા
કોઈ તો કોઈ ઓળખતો નથી. કાલ દરોડ જાતો તો હું શું કરું ભાઈ?
આ બેઠા હું બેઠો કેમ ટેન્શન લો?
હા, આ તો બરોબર. એટલે આ પચાસ હજાર રૂપિયા મેં તમને આલ્યા છે એટલે મને વિશ્વાસ થોડો આવ્યો એમ.
હમ હમ આપણે તો બરોબર દલાભાઈ ના હાલે.
હા
હા, એ ના એ આલે પરા.
આપણે તો દલાભાઈને ઓળખે કે
હા હા
હા હા,
આપણે તો બીજા કોઈ ઓળખે, બરોબર કે?
હા ના રાઈટ, ના બરોબર.
દલાભાઈ આ પચાસ હજારની થયેલી હવે.
તમારે હિયારી આજ તો હવે મારે ઘેર આવીને કાલથી તમારે અહીંયા આવી જાય,
હા હમ હમ
ઓકે,
બરોબર?
અમે તો બાપા હિયારીને ઓળખતા નથી, અમે તો તમને ઓળખો,
ના ના વાત હા. હમ
હા,
બરોબર?
બરોબર.
હા
બરોબર, હા, બરોબર, રેડી રેડી.
રેડી કે?
હમ રેડી.
લો તો કાલે હિયારી તમારે આવી જાય, બરોબર
હા હો,
લે તો હું નીકળું.
કે?
હા, નીકળો નીકળો.
હો,
મુએ જો હવે કરો હમો.
કોઈ કોમ હોય તો ફોન કરો.
હા
હો
લો કાલે તમારે આવી જાય ભાઈ જો.
હા હા,
હા
હો, અને તમારે તમારે જે પત્ર બીજો લઈને આવો એ લઈને
કાકા દલાભાઈ,
હા હા
આવજો, સાપડું બીજું કરવું.
કાલથી હું આવ્યો.
હા, કાલથી તું આવી જા.
એ હારું હારું, આવજો.
હો.
કાલથી આવજો પાછા વહેલો.
હા હા.
હો.